સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રાણાગઢ ગામમાં ગેરકાયદેસર રીતે મુન્નાભાઈ બનીને દવાઓનો વેપલો ચલાવતા બોગસ ડોક્ટરને SOG પોલીસે ઝડપી પાડ્યો છે. કાર્યવાહીથી ગામડાના લોકોમાં રાહતની લહેર દોડી છે, જ્યારે આરોપીની આરોગ્ય લીલા અને સાથે છળકપટથી ગુસ્સો પણ વધ્યો છે. પોલીસને આરાધ્ય માહિતી મળી હતી કે રાણાગઢ ગામમાં હિંમતભાઈ બાબુભાઈ નાયક દવાનો વ્યક્તિ એમબીબીએસ ડોક્ટર બનીને વર્ષોથી ગેરકાયદેસર હોસ્પિટલ ચલાવે છે. તે વગર કોઈ મેડિકલ ડિગ્રી વિના લોકોને એલોપેથિક દવાઓ આપીને તેમના આરોગ્ય સાથે છળકપટી કરતો હતો અને આ માહિતી પર એસઓજીની ટીમે તાત્કાલિક રેડ કરી આરોપીને ઝડપી લીધો. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત આપી કે તે કોઈ ડિગ્રી વિના ઘણા વર્ષોથી આ કામગીરી કરી રહ્યો છે. ગ્રામજનોને ભ્રમિત કરીને દવાઓ વેચતો રહ્યો. પોલીસે આરોપી પાસેથી ગેરકાયદેસર એલોપેથિક દવાઓના જથ્થા જપ્ત કર્યા, જેની કિંમત આશરે સત્તર હજાર રૂપિયા છે. આ મુદ્દામાલમાં વિવિધ પ્રકારની દવાઓ અને તેના સાથેના સાધનોનો સમાવેશ થાય છે. આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા અને ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ હેઠળ કેસ નોંધાયો છે. એસઓજીના પીઆઈ એમ એન પટેલે જણાવ્યું કે આવી કાર્યવાહીથી ગ્રામીણ વિસ્તારોમાં બોગસ તબીબી વ્યવસાયને અંકુશ મળશે. આ ઘટના ગુજરાતમાં વધતા બોગસ ડોક્ટરોના મામલાઓને લઈને ચિંતા વધારે છે. વિશેષજ્ઞોના મતે ગ્રામીણ વિસ્તારોમાં મેડિકલ સુવિધાઓનો અભાવને કારણે આવા વ્યક્તિઓને તક મળે છે, જેનાથી લોકોના જીવનને જોખમ થાય છે. પોલીસ અને આરોગ્ય વિભાગે સંયુક્ત રીતે વધુ કાર્યવાહી કરવાની જરૂર છે. આ કેસમાં આરોપીને કોર્ટમાં પેશ કરવામાં આવશે અને તપાસ ચાલુ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.